નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર જો જોવા જઈએ તો ખાસ કરીને વાત કરવાના છે આપણે આગામી દસ દિવસ અને ચોમાસાને લઈને. હાલ મિત્રો જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પૂરી થઈ ગઈ છે અને ગઈકાલે તો જોવા જઈએ તો ખૂબ જ ભારે ગરમી પડી. અમુક વિસ્તારની અંદર તાપમાન છે પાંત્રીસ ડિગ્રી કરતાં પણ ઉપર જતું રહ્યું. તેનું સૌથી મોટું કારણ છે કે ખાસ કરીને આપણે વાત કરી હતી અગાઉના વિડીયોમાં જ, ગઈકાલે જ આપણે વાત કરી હતી કે હવે ગુજરાત ઉપર છે કોઈ પણ પ્રકારની અસર નહીં રહે, એટલે કે ખાસ કરીને નહીં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહે કે નહીં બંગાળની ખાડીની અસર. એટલે કે આ જે પટ્ટો છે તેની અંદર મિત્રો એન્ટી સાયક્લોન બનવાને કારણે એકદમ હવામાન ચોખ્ખું રહેશે, નહીં ઝાકળ આવે નહીં ધુમ્મસ આવે, જેને લઈને ગરમી ભૂક્કા કાઢશે અને દસ અગિયાર તારીખની આસપાસ તાપમાન છે એકતાલીસ બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી જશે. તો આજના વિડીયોમાં ખાસ કરીને આપણે જોવાના છીએ કે આગામી દસ દિવસ ગુજરાતમાં કેવી વરસાદની આગાહી છે, વરસાદને લઈને જો કે પણ આગાહી છે તો વરસાદ કયા કયા જિલ્લામાં પડશે, દસ દિવસ કેવા રહેશે. સાથે સાથે પણ એ એ પણ આપણે મિત્રો જોશું કે ખાસ કરીને ચોમાસાને લઈને જે મિત્રો મોડલ પ્રમાણે આગાહી આવી છે તે પ્રમાણે મિત્રો વાવાઝોડા સાથે ચોમાસાની શરૂઆત થઈ જશે, તો તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ વરસાદની, એટલે કે ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તેનું સૌથી મોટું કારણ છે કે બંગાળની ખાડીની અંદર જે હલચલ શરૂ થઈ ગઈ છે તે મિત્રો આગામી સમયમાં અરબી સમુદ્રમાંથી આવતા અને ત્યાંના ભેજ મિત્રો આવી રીતે આગળ થઈ અને હિમાલય તરફ સરકતા દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને આગાહી છે. તો આપણે મિત્રો ખાસ કરીને જોઈએ એ આગાહી મિત્રો પંદર તારીખની આસપાસ રહેલી છે. તો આપણે અહીંયા જોઈએ કે અગિયાર તારીખની આસપાસ એક સાયક્લોન બન્યું હતું, એટલે કે હળવું હવાનું દબાણ બન્યું છે અને આ હવાનું હળવું દબાણ છે એ ખાસ કરીને આગામી સમયમાં આવી રીતે ટર્ન લે અને આગામી સમયની અંદર ગુજરાત ઉપરથી તેમનો ભેજ છે એ પસાર થશે. સાથે જ મિત્રો અહીં તમે જોઈશો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ અસર હશે, જેને લઈને તાપમાનની અંદર થોડીક રાહત મળવાની છે. પરંતુ દસ અને અગિયાર તારીખે પછી આપણે જોઈશું મિત્રો ખાસ કરીને ખૂબ જ સારી વરસાદને એટલે કે સારી ગરમીને લઈને પણ આગાહી છે. તો અહીંયા તમે જોઈશો પંદર તારીખની આસપાસ મિત્રો આપણને ભેજ જોવા મળી રહ્યું છે. તેનું સૌથી મોટું કારણ છે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે અરબી સમુદ્રમાંથી પસાર થવાને કારણે ફરી એક વખત વાદળછાયું વાતાવરણ છે પંદર તારીખની આસપાસ જોવા મળશે. તો આ તારીખની અંદર જોવા જઈએ તો ખેડૂતોએ ખાસ કરીને કાળજી લેવાની છે અને ક્યાંક વિસ્તારમાં વરસાદને લઈને પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પંદર અને સોળ તારીખ છે ખૂબ જ અગત્યની છે. જો કે ખાસ કરીને વાવાઝોડું કે સાયક્લોન છે એ ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા નથી. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને નીચલા લેવલેથી જતું રહ્યું છું, પરંતુ ઈસીએમ ડબલ્યુએફ મોડલ છે એણે એ જ બતાવ્યું છે કે વારંવાર જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદરથી સતત મિત્રો વાવાઝોડા છે એ આગળ આવી રહ્યા છે અને હાલ મિત્રો આવી રીતે થઈ અને વિખાઈ રહ્યા છે. પરંતુ આગામી સમયમાં એટલે કે એપ્રિલ મહિનાની અંદર આ વાવાઝોડા બની અને ખાસ કરીને આવી રીતે ગુજરાત તરફ અથવા મુંબઈ તરફ, મહારાષ્ટ્ર તરફ છે મિત્રો આવી શકે છે, જેને લઈને મિત્રો એપ્રિલ મહિનાની અંદર ભારે વરસાદ પડી શકે છે. ગઈકાલે જ મિત્રો આપણે સાંજે સાત વાગે છે ચોમાસું કેવું રહેશે તેની આગાહીને લઈને મિત્રો વિડીયો નાખેલો છે, તમે જોઈ લેજો. જેની અંદર પરફેક્ટ મિત્રો લા નીનાની અસર અને ખાસ કરીને એપ્રિલ, મે, જૂન, જુલાઈ મહિના સુધીની આગાહી છે કે એ મહિનાની અંદર કેવો વરસાદ રહેશે, તો જરૂરથી એ જોઈ લેજો. હવે મિત્રો આપણે જોઈએ કે પવનની ઝડપ છે કેવી રહેવાની છે. પવનની ઝડપ છે ખૂબ જ મહત્ત્વનો ઉનાળાની અંદર ભાગ ભજવશે, કારણ કે પવનની ઝડપ છે એ ખાસ કરીને થોડીક સારી હશે તો ગરમીની અંદર મિત્રો રાહત મળશે, નહીંતર ગરમી છે એ મિત્રો ભૂક્કા કાઢશે. તો વહેલી સવારે આજના દિવસે જોઈએ તો અઢારથી વીસ કિલોમીટર એકદમ નોર્મલ. બપોર પછી ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠે છે એ થોડીક ગરમીની અંદર રાહત મળશે, એટલે કે ત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે. પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર જોવા જઈએ, દક્ષિણ ગુજરાતમાં વીસ કિલોમીટર એટલે કે ત્યાં ભારે ગરમી જોવા મળી શકે છે. આ સિવાય નવ તારીખે પણ નોર્મલ પવન છે. દસ તારીખે તમે જોઈ શકો છો એન્ટી સાયક્લોન બનવાને કારણે ઘણા ખરા વિસ્તારોની અંદર તમે જોઈ શકો એન્ટી સાયક્લોન, કોઈ પણ લોંગ વિસ્તારમાંથી મિત્રો ખાસ કરીને પવન આવી રહ્યા નથી. જ્યાં સર્કલ કર્યા ત્યાં મિત્રો એન્ટી સાયક્લોન છે, જેની હિસાબે જોવા જઈએ તો પવન ત્યાં ને ત્યાં સ્થિર થયો છે અને તેને કારણે પવનની ઝડપ ઘટી છે, તો ભારે ગરમી છે એ આ સમયગાળા દરમિયાન છે જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે વાત કરી કે અરબી સમુદ્રની અસર છે જોવા મળશે અને તમે જોઈ શકો ચૌદ તારીખથી ખૂબ જ તેજ પવન છે અરબી સમુદ્રમાંથી આવશે, તો ગરમીની અંદર છે એકદમ રાહત જોવા મળવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, પરંતુ આ મિત્રો રાહત વધારે સમય નહીં રહે. આ સિવાય ઓગણીસ અને વીસ તારીખે તમે જોઈ શકો છો ફરી એક વખત પવનના ઝટકા અને ગરમીનો પારો છે એ ઉપર જશે. તો હવે મિત્રો ગરમી જોઈ લેવી કે ખાસ કરીને આગામી દસ દિવસ ગરમી કેવી રહેવાની છે. તો વહેલી સવારનું તાપમાન છે એકદમ નોર્મલ વીસ બાવીસ ડિગ્રી છે એ રહેવાનું છે, પરંતુ બપોરનું તાપમાનની જો વાત કરીએ તો ગઈકાલે જેમ પાંત્રીસ ડિગ્રી જોવા મળ્યું હતું, તો આજે મિત્રો આ તાપમાન વધી અને સાડત્રીસ ડિગ્રી છે એ મિત્રો પહોંચી શકે છે, એટલે કે ભારે ગરમીના અહીંયા મિત્રો સંકેત મળી રહ્યા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના જે રાજકોટ છે, અમરેલી છે, સુરેન્દ્રનગર છે, આ ભાગની અંદર ભારે ગરમી જોવા મળી શકે છે. આ સિવાય નવ તારીખની વાત કરીએ તો નવ તારીખે આ તાપમાનનો પારો છે એ આડત્રીસ ડિગ્રી સુધી જ પહોંચી જશે. આ સિવાય દસ તારીખે તમે જોઈ શકો છો ચાલીસ ડિગ્રી તાપમાન રહેશે, એટલે કે ચાલીસ ડિગ્રી તાપમાનને કારણે લોકો છે એ ગરમીને ત્રાહિમામ પોકારી જશે. ઉનાળાની ફર્સ્ટ ગરમી, હાઈ ગરમી છે એ જોવા મળશે. આ સિવાય મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો અગિયાર તારીખે અગિયાર તારીખે એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન અને અમદાવાદમાં ચાલીસ ડિગ્રી તાપમાન. તો ખાસ કરીને ગાંધીધામ, ભુજ, કચ્છ જેવા વિસ્તારો છે, જુનાગઢ છે, તો અહીંયા પણ મિત્રો ચાલીસ ચાલીસ ડિગ્રી, ઓગણચાલીસ ડિગ્રી સુધી તાપમાન, એટલે કે ભારે ગરમી જોવા મળવાની છે. ત્યારબાદ ફરી એક વખત ગરમીની અંદર ઘટાડો જોવા મળશે. આ સિવાય વડોદરાની અંદર એકતાલીસ અને અહીંયા તમે સુરતની અંદર જોઈ શકો છો બેતાલીસ ડિગ્રી તાપમાન, એટલે કે ખાસ કરીને બાર તારીખે ફરી એક વખત મિત્રો ખાસ કરીને ભૂક્કા કાઢી નાખે તેવી ગરમી જોવા મળશે. ત્યારબાદ મિત્રો ચૌદ તારીખે આપણે જોયું કે તેજ પવન અરબી સમુદ્રના આવવાને કારણે તાપમાનનો પારોની અંદર થોડીક રાહત મળશે, પરંતુ ચોત્રીસ પાંત્રીસે આ તાપમાન છે એ ખાસ કરીને એકદમ ચાલુ રહેશે અને વીસ તારીખની આસપાસ ફરી એક વખત તાપમાન છે એ સાડત્રીસ આડત્રીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. એટલે કે આગામી સમયની અંદર ભારે ગરમી માટે લોકો તૈયાર થઈ જાય. આ સિવાય મિત્રો ખાસ કરીને ચોમાસાની જો વાત કરીએ તો ચોમાસા દરમિયાન મિત્રો ખાસ કરીને ખૂબ જ ગરમી પડવી જોઈએ અને આકાશ છે એ મિત્રો ચોખ્ખું રહે એ ખૂબ જ મહત્ત્વનું છે. એટલે અત્યારે જોવા જઈએ તો ભેજ પણ ઓછો આવી રહ્યો છે અને જે મિત્રો ફાગણ મહિનાના છેલ્લા પંદર દિવસ ચૈતર મહિનો છે તપવો જોઈએ, હોળીની અંદર દિશા પવનની ચેન્જ થવી જોઈએ. તો આ તમામ સંકેતો મિત્રો અત્યારે મળી રહ્યા છે, જે સંકેતો આપે છે કે આ વર્ષે ચોમાસું છે એ ખૂબ જ સારું રહેશે. ગઈકાલના વિડીયોમાં પણ આપણે સાંજના વિડીયોમાં ચોમાસું બે હજાર પચીસ કેવું રહેશે તેની આગાહી કરી છે, જેની અંદર પણ આપણને ખાસ કરીને જે ઈસીએમ ડબલ્યુએફ મોડલ છે, જે ખૂબ જ વિશ્વસનીય છે, અમેરિકન મોડલ છે, તેમણે પણ સંકેત આપી દીધા કે ગુજરાત સહિત મિત્રો સમગ્ર ભારતની અંદર ટાઈમસર જ ચોમાસું બેસશે, ખૂબ જ સારું રહેશે. શરૂઆતની અંદર ખાસ કરીને વાવાઝોડા આવી શકે છે, જેને લઈને થોડીક મુશ્કેલી પણ ઊભી થઈ શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.